રોજ રામલલ્લાની પ્રતિમાની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું હોય, જેનો ઉત્સાહ ઉમંગ છેલ્લા ઘણા દિવસોથી દેશભરમાં જોવા મળી રહ્યો છે. ત્યારે તાપીના વ્યારા ખાતે આવેલ પીપી સવાણી સ્કૂલમાં પણ આ માહોલ જોવા મળ્યો હતો. સ્કૂલ પ્રશાસને આ વેળાએ ધરોહર નામથી એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં ભગવાન રામજીની પ્રતિમાનું સ્થાપન કરી આવનાર પેઢી આપણી સંસ્કૃતિ શું છે તે સમજે તે ઉદ્દેશથી કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જેમાં શાળાના વિદ્યાર્થીઓ ભગવાન રામ સીતા બની કાર્યક્રમમાં પ્રાણ પૂર્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ ભગવાન રામ સીતા બની કાર્યક્રમના પ્રાણ પૂર્યા હતા, ત્યારે સૌ લોકોમાં એક અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો.
આપણને સૌને ખબર છે કે બાવીસ જાન્યુઆરી એ આપણા સૌ માટે ખૂબ જ મોટો દિવસ છે અને એ દિવસે આપણે સૌ ભગવાન રામની પ્રતિમાનું સ્થાપન કરવા જઈ રહ્યા છે. તો એ જ ભક્તિમય વાતાવરણ બનાવવા માટે આજે અમે અહીં ધરોહર નામના પ્રોગ્રામનું ભવ્ય આયોજન કર્યું છે. ધરોહર એટલે આપણને ખબર છે કે ધરોહર એટલે આપણી સંસ્કૃતિ, અને એ જ સંસ્કૃતિ અને ભક્તિમય વાતાવરણ બનાવવા માટે આજે અમે પીપી સવાણી કેમ્પસની અંદર રામ ભગવાનની ભવ્ય પ્રતિમાનું સ્થાપન કરીને એમનું સ્વાગત કર્યું છે.
આજ રોજ અમારા વાર્ષિક ઉત્સવ ધરોહર બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવીસ તારીખે જે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અયોધ્યામાં, તે અંતર્ગત સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ જ આબેહૂબ જે રીતે અયોધ્યામાં થવાનું છે તે જ રીતે આપણા જિલ્લામાં પ્રથમ વખત અમે અમારી સ્કૂલમાં રામલલ્લાની પ્રતિષ્ઠાની સ્થાપના કરી છે અને બાળકો દ્વારા ખૂબ સરસ રીતે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તો એ બદલ સમગ્ર શાળા પરિવારનો હું આભાર માનું છું. Thank you very much.
Bollywood star Aamir ખાનની સુપરહિટ ફિલ્મનું મોઢા